હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ઘરેલું ઉપાય ગુજરાતી ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, જીરું, વરિયાળી અને તજનું પાણી તમારું વજન ઘટાડે છે. ખરેખર વજન ઘટાડવાની સાથે સાથે ઘણી બધી રીતે ઉપયોગી છે આ ત્રણે ત્રણ વસ્તુઓ. ચલો જોઈએ કેવી રીતે weightloss માટે ઉપયોગી છે આ ત્રણે ત્રણ વસ્તુ, કેવી રીતે વજન ઘટાડે છે તેના વિશેની માહિતી. જીરું વજન ઘટાડે છે. આપણને સૌ કોઈને ખબર છે કે જીરું છે તે વજન ઘટાડે છે. વિશ્વભરમાં લાખો લોકોએ જીરાનો ઉપયોગ કરીને weightloss કર્યું છે. જીરાનો ઉપયોગ કરીને એમને એમનું જે વધેલું વજન હતું એ ઘણું બધું ઓછું કર્યું છે. જીરાનો ઉપયોગ કરીને એમના શરીરની પેટની ચરબી, કમરની ચરબી ઓગાળી છે. સાથે સાથે અહીંયા આપણે વરિયાળીનો ઉપયોગ કરીશું. વરિયાળી છે એની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. વરિયાળી ખોરાકને પચાવવાનું કામ કરે છે. વરિયાળી સારી રીતે ખોરાકની અંદર આપણી જઠરાગ્નિ શાંત કરે છે. આપણે આ વાત, પિત્ત અને કફના ત્રિદોષને વરિયાળી શાંત કરવાનું કામ કરે છે. વરિયાળી ભોજન પછી ચાવી ચાવીને ખાવાથી પણ ગેસ થતો નથી, તમારા ખોરાકનું પાચન થાય છે. તો વરિયાળી પણ ખૂબ જ ઉપયોગી છે. સાથે આપણે લઈશું તજ. તજ ખૂબ જ ઉપયોગી છે. તજ આપણા શરીરની અંદર નસે નસમાંથી ચરબી ઓગાળે છે. વરિયાળી, જીરું અને તજ આ ત્રણે ત્રણમાં એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે. એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ દુનિયામાં સૌથી વધારે આ ત્રણ વસ્તુમાં છે. મિત્રો, આ ત્રણે ત્રણ વસ્તુ તમારા શરીરની અંદર ચરબીના સેલ્સને ઓગાળે છે. એમાં જ્યારે જીરું, વરિયાળી અને તજ છે એ બંને બધી જ વસ્તુ એકબીજા સાથે સેટ થાય છે ત્યારે ખૂબ ઝડપથી વજન ઘટે છે. તો અહીંયા તમારે એક ચમચી જીરું, અડધી ચમચી વરિયાળી અને અંગૂઠાના પહેલાં વેઢા જેટલું તજનું લાકડું લેવાનું, એક ગ્લાસ પાણીમાં ઉકાળવાનું અને પછી એ જે ઉકાળો છે એ ઉકાળાને રાત્રે સૂતા પહેલાં પીવાનો છે. કેવી રીતે પીશો? તો હુંફાળું ગરમ ગરમ હોવું જોઈએ, સીપ લેતા લેતા હોવું જોઈએ અને આમ ચાની ચુસ્કી આપણે લઈએ ને એ રીતે ધીમે ધીમે શાંતિથી પીવાનું છે. પરંતુ યાદ રહે, રાત્રે સૂતા પહેલાં આ પ્રયોગ કરવાથી દિવસ દરમિયાન તમે જે પણ ભોજન ખાધું છે એનું પાચન થશે, સાથે સાથે તમારા શરીરની અંદર. તો અહીંયા આ જે ઉકાળેલું પાણી છે એ ખરેખર પીવાથી એકદમ ઝડપથી વજન ઘટે છે, પાચનતંત્ર મજબૂત થાય છે, મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે, શરીરની બધી જ ચરબી એ એકદમ ઝડપથી બળવા લાગે છે. તો કોઈપણ પ્રકારની એક્સરસાઇઝ વગર, યોગા વગર, ભૂખ્યા રહ્યા વગર માત્ર થોડી ચરી પાડવાની છે. ભૂખ કરતાં ઓછું જમવું, ઘરનું જમવું, બહારનું ન જમવું, ગળી વસ્તુ ન ખાવી, મેંદાની વસ્તુ ન ખાવી. નાનકડી એવી ચરી પાડશો તો પણ તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો ખરેખર મિત્રો, સરસ મજાની માહિતી છે, તમારા માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.